ધકેલાઈ ગયો છે, પરંતુ તે કાયદાની આંટી ઘૂંટી અને પૈસાદાર બાપ તેને સારા વકીલો રાખી છોડાવી લેશે. પરંતુ મહામૂલા એ મતદારોનું શું, જેઓ પોતાની મનગમતી પાર્ટીને મત આપી શક્યા નથી? જુઓ મહીસાગરમાં ફરી મતદાનની માંગનો અહેવાલ.
શું ચૂંટણી પંચ લોકશાહીને મજબૂત કરવાનો કરશે પ્રયાસ? બૂથ હાઈજેક કરનારા વિજય ભાભોરને આપશે ઠોસ સજા? Parthampuraમાં શું ફરી કરાશે મતદાન? ભાજપના નેતા વિજય ભાભોરે કરેલા બૂથ કેપ્ચરિંગથી સમગ્ર ગુજરાતમાં હાહાકાર છે. કોંગ્રેસથી લઈ સામાન્ય લોકો પણ આ બૂથમાં ફરી મતદાન થાય તેની માંગ કરી રહ્યા છે. ગુજરાતના અનેક લોકો સોશિયલ મીડિયામાં પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. તો કોંગ્રેસે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. તો બૂથ કેપ્ચરિંગની આ જે ઘટના બની તે દાહોદ લોકસભા વિસ્તારમાં આવી છે. દાહોદથી ભાજપના જસવંત ભાભોર અને કોંગ્રેસના પ્રભા તાવિયા ચૂંટણી લડી રહ્યા છે. આ ઘટના પછી કોંગ્રેસના ઉમેદવારે ફરી મતદાનની માંગ કરી.
અમે જોયું છે કે સત્તા પક્ષના નેતાઓ સત્તાના અહંકારમાં લોકોના લોકશાહીના અધિકારોનું હનન કરી રહ્યા છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને અમે એના અંગે કલેક્ટર સાહેબને ફરિયાદ આપી છે.
તો આ સાથે જનતાની